તો હાલો મિત્રો, કેમ છો મિત્રો? તો આપણે આવી ગયા છે આપણા ભાઈ સાહિલભાઈની વાડીએ. એક ભાઈબંધ તો આપણે અહીંયા જ બેઠો લાગે હે. તો હાલો એને મળીશું આપણે. મહાદેવ મહાદેવ. એક ભાઈબંધ તો હજી દેખાતો ના, સાહિલભાઈ ક્યાં છે? એટલે એ તો ઉપર લાગે, શું કરે? જાંબુડા ખાતો લાગે હે. હા, જાંબુડા જ ખાય છે મારો બેટો ઉપર બેઠો બેઠો જો. અને જાંબુડા જુઓ તમે મિત્રો, જાંબુડા આવ્યા છે. હજી આ તો ઓછા છે, ઉપર તો જુઓ હજી કેટલા જાંબુડા છે ને બાકી જાંબુડા. અને આમ જુઓ ફુવારા લે છે, સિંગમાં ધરાઈને પાણી પાઈ દેવાનું છે. આપણે અહીંયા આવી ગયા છે, આપણને જાંબુડા ખાવાનું મન થયું છે. સાખવી કેવા છે જાંબુડા? જામી હું તો આપણું મોટું કાંઈ પાછું વળતું ન, આપણે બીજા ખાવાના જ છે. અહીંયા આવ્યા છે તો જાંબુડા ખાધા વગર થોડું જવાનું હોય. અને અહીંયા આપણા ભાઈબંધની વાડી પછી એટલે ખાવાના જ હોય. જાંબુડા તો તમે જુઓ કેમ છે ને બાકી. અને આપણા ભાઈબંધની વાડી છે અને એ જો ક્યાં છે ને આને તો એકલો ફોનમાં જ પીડી રહેવું છે. હા ભાઈ, તું ફોન જો, ફોન જો ભાઈ. હા જો, આને અહીં હેઠે જાંબુડા ઓછા પડ્યા છે તો ઉપર ચડ્યો. જો લ્યો, એ કે હવે ઘડીક ખાઈ કે હું ઘડીક રહીને આવું, હજી એને જાંબુડા જ ખાવા છે. ના ભાઈ, તું જાંબુડા જ ખા.